નમસ્કાર શો ટાઇમ માં આપનું સ્વાગત છે બાલના બાવળીયાલી ધામ ખાતે પુનપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને કથાકાર રમેશભાઈ ઓઝાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે પુનપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ભાગવત કથાના આયોજન અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં મહામંડલેશ્વર રામબાપુએ માહિતી આપી હતી જય ઠાકર આવનાર તારીખ ચૌ બે હજાર પચીસ સંતશ્રી શ્રી લાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ સોળથી બાવીસ પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમંત ભાગવત જ્ઞાન કથા એ કથાનું અમે નામ રાખવામાં આવ્યું છે ગોપ જ્ઞાન કથા આ નવ દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે તારીખ પંદર સત્તર ને ઓગણીસ સાથે બેનો દીકરીનો હુડા એટલે કે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના દિવસે એકાવન હજાર બેનો દીકરીનો હુડા છે તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે સાતસો થી આઠસો વીઘા જગ્યા એના સહભાગે અમારા ગામના ક્ષત્રિય સમાજ છે એટલે આ નવ દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંતશ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે એટલે આપ સર્વને વધારવા અમારું હાર્દિક આમંત્રણ છે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ અને ભાગવત કથા શ્રવણ માટે ભાવિકોને જાહેર નિમંત્રણ આપવામાં આવ્યું છે